નમસ્કાર, શું તમે તમારી ઊંઘને સારી બનાવવા માંગો છો? એકદમ ગાઢ બનાવવા માંગો છો? એક નાના બાળકની જેમ તમે સૂવા માંગો છો? તો આજના આ વિડીયોની અંદર હું તમારી સાથે બે હોમ રેમેડી શેર કરીશ, જે ખૂબ ઇઝી પણ છે અને ઇફેક્ટિવ પણ છે. આ રેમેડી કર્યા પછી તમે જોશો કે તમારી જે ઊંઘ ન આવવાની સમસ્યા છે એ ધીરે ધીરે દૂર થઈ જાય છે. સૌથી પહેલાં આપણે વાત કરીશું કે ઊંઘ સારી કેમ નથી આવતી. જો તમને થાઇરોઇડની બીમારી છે, તમારું બ્લડ પ્રેશર હંમેશા વધેલું રહે છે, તમારું શુગર કંટ્રોલમાં નથી, તો આ બધા કારણોના લીધે તમને ઊંઘ ન આવવાની પ્રોબ્લેમ થઈ શકે છે. બીજું કે તમે વધારે પડતું વિચારો છો, તમને ગભરામણ રહે છે, સાયકોલોજીકલ કોઈ પ્રોબ્લેમ છે, ચિંતા છે, અથવા તો તમારો મૂડ સ્વિંગ થાય છે, તો આ બધા કારણોના લીધે પણ ઊંઘ ન આવવાની સમસ્યા થઈ શકે છે. અહીં મારે તમને એક વસ્તુ જણાવવી છે કે જો આ રેમેડી કર્યા પછી અથવા તો યુટ્યુબ પર કોઈ પણ રેમેડી કર્યા પછી તમને ઊંઘ ન આવવાની સમસ્યા દૂર નથી થતી, તો તમારે તમારા ડૉક્ટરની સલાહ જરૂર લેવી. કારણ કે જો તમે ઊંઘ ન આવવાની આ સમસ્યાને ઇગ્નોર કરો છો, એના ઉપર ધ્યાન નથી આપતા, તો લાંબા ગાળે આ સમસ્યા ગંભીર રૂપ લઈ શકે છે અને એનાથી તમને પ્રોબ્લેમ થઈ શકે છે. એટલે એકવાર ડૉક્ટરની સલાહ જરૂર લેવી. આ હોમ રેમેડી એકદમ સિમ્પલ છે અને ઇઝી છે. એને કરવાના પહેલા દિવસથી જ તમને તમારી આ સમસ્યામાં સુધાર આવતો દેખાશે. આ રેમેડી કરવા માટે તમને કઈ કઈ વસ્તુની જરૂર પડશે પહેલાં એ જોઈ લઈએ. સૌથી પહેલી વસ્તુ છે બદામ. બદામ તમારે મામરી બદામ આવે છે એ લેવાની છે. મામરી બદામ સાઇઝમાં નાની હોય છે અને વચ્ચેથી જાડી હોય છે. તો તમારે જે નોર્મલ બદામ આપણે ખાઈએ છીએ મોટી, એ નથી લેવાની, મામરી બદામ જ લેવાની છે. બીજી વસ્તુ તમારે લેવાના છે પમ્પકિન સીડ, એટલે કે કોળાના બીજ, જે તમને બધાને ખબર જ છે. સુપર માર્કેટમાં આ પમ્પકિન સીડ તમને ખૂબ જ ઇઝીલી મળી રહેશે. ત્રીજી વસ્તુ અહીં તમારે ખારેક લેવાની છે. ખારેક એટલે જે ખજૂર સુકાઈ ગયેલા હોય છે એને કહેવામાં આવે છે, તો આ ખારેક તમારે લેવાની છે. ચોથી વસ્તુ તમારે ખસખસ લેવાની છે. હવે આ ચારેય વસ્તુને તમારે કેટલા પ્રમાણમાં લેવાનું છે એ જરા જોઈ લઈએ. 50 ગ્રામ તમારે મામરી બદામ લેવાની છે, 50 ગ્રામ તમારે પમ્પકિન સીડ લેવાના છે, 50 ગ્રામ તમારે ખારેક લેવાની છે, ખસખસ તમારે 25 ગ્રામ લેવાની છે. જુઓ, બધું 50-50 ગ્રામ અને ખસખસ ફક્ત તમારે 25 ગ્રામ લેવાની છે. હવે તમારે શું કરવાનું છે કે બદામને પહેલાં શેકી લેવાની છે. ધીમા તાપે તમારે બદામને હલકું શેકવાનું છે, વધારે નથી શેકવાનું. એની અંદર જે પણ ભેજ હોય એ ઉડી જાય એટલું જ તમારે એને શેકવાનું છે.
પછી એને સાઈડ પર કાઢી લેવું. પછી તમારે પમ્પકિન સીડને પણ હલકું શેકી લેવાનું છે. ખારેકને તમારે નથી શેકવાનું, ખસખસને તમારે હલકું શેકવાનું છે. હવે તમારે બદામ, પમ્પકિન સીડ અને ખસખસ આ ત્રણેય વસ્તુને મિક્સર જારમાં નાખીને એનો એક પાવડર બનાવી લેવાનો છે. ખજૂરને તમારે અંદરથી બિયા કાઢીને નાના નાના કટકા કરી લેવા અને પછી એનો પણ તમારે મિક્સર જારમાં પાવડર બનાવી લેવાનો છે. હવે આ જે પાવડર બન્યો છે એ ચારેય પાવડરને તમારે મિક્સ કરી લેવાનું છે સારી રીતે. મિક્સર જારમાં પણ તમે મિક્સ કરી શકો છો અને હાથેથી પણ તમે મિક્સ કરી શકો છો. આ પાવડરને લેવાનું કઈ રીતે છે એ સમજી લઈએ. રાત્રે સુવાના અડધા કલાક પહેલાં તમારે આ પાવડરની એક ચમચી લઈ લેવી હુંફાળા દૂધ સાથે. હુંફાળા દૂધ સાથે આ પાવડર લીધા બાદ એના પછી તમારે કંઈ પણ ખાવાનું નથી. આ પાવડરની ખાસ વાત એ છે કે એની કોઈ જ સાઈડ ઇફેક્ટ નથી, એટલે એક મહિનો લઈને તો જુઓ, તમને ખૂબ જ સારા પરિણામ મળશે. જુઓ, આ પાવડરને લેવાની સાથે સાથે તમારે બીજી હોમ રેમેડી પણ કન્ટિન્યુઅસ કરવાની છે. બંને તમારે સાથે કરવાનું છે. તમારે ગાયનું શુદ્ધ ઘી લાવવાનું છે. ગાયનું શુદ્ધ ઘી મળવામાં થોડી પ્રોબ્લેમ થશે, પણ જો તમે શોધશો તો તમને જરૂર મળી રહેશે. રાત્રે સુવાના પહેલાં તમારે ગાયના ઘીના ત્રણ ત્રણ ટીપા બંને નાકમાં નાખવાના છે. ગાયનું ઘી બંને નાકમાં નાખવાથી મગજ શાંત બને છે, તમને ઊંઘ સારી આવે છે. પણ અહીં એક વાતનું ધ્યાન રાખવું કે ગાયનું ઘી જે માર્કેટમાં ડબ્બા બંધ આવે છે એ તમારે નથી લેવાનું. શુદ્ધ અને પ્યોર હોય એ જ ઘી તમારે લેવાનું છે, ત્યારે જ તમને એના ફાયદા મળશે. તો મિત્રો, આ બંને હોમ રેમેડી ખૂબ જ ઇઝી છે અને ઇફેક્ટિવ પણ છે, એટલે ઊંઘ ન આવવાની સમસ્યાને દૂર કરવા માટે એક મહિના સુધી એને જરૂર ટ્રાય કરો. મારો ખૂબ ખૂબ આભાર આ વીડિયો જોવા માટે. જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો અને શેર જરૂર કરજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.